મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. આજે આપણે ભગવાન વિશ્વકર્મા અને વિશ્વકર્મા જયંતિ વિશે વાત કરીશું. ભગવાન વિશ્વકર્મા એ આર્ય વાસ્તુ પરંપરાના પ્રથમ આચાર્ય છે. વિશ્વકર્મા શિલ્પાચાર્ય તરીકે ઓળખાય છે. તેઓ પ્રજાપતિ, કરુ, તક્ષક અને સુધન્વા તરીકે પણ ઓળખાય છે. ભગવાન નરનારાયણના અંશાવતાર તરીકે તેમની ગણના થાય છે. આથી શ્રી વિશ્વકર્માના પ્રાકટ્યને કોઈ જાણી શક્યું નથી. વિશ્વ કલ્યાણના અર્થે વિશ્વકર્માએ અનેક અવતાર ધારણ કરેલા છે. એમ મનાય છે કે શ્રી વિશ્વકર્મા પ્રભાસમાં સોમનાથથી પ્રગટ થયા ત્યારે તેમનો બીજો અવતાર હતો. મહાભારત પ્રમાણે તેઓ લાવણ્યમયીના ગર્ભમાંથી ઉત્પન્ન થયા હતા. વિશ્વકર્મા દેવોને તુષ્ટ કરવા પ્રગટ થયા હોવાથી તેઓ ત્વષ્ટા તરીકે પણ ઓળખાય છે. આમ નરનારાયણથી વિશ્વકર્માના દસ અવતારો પણ થયા હોવાનું મનાય છે. વિશ્વકર્મા એ વાસ્તુવિદ્યા સ્વયં બ્રહ્મા પાસેથી પ્રાપ્ત કરી હતી. તેઓ દેવોના સ્થપતિ હતા. દેવ સ્થપતિ વિશ્વકર્મા ઉપરાંત કાલાંતરમાં બીજા બે વિશ્વકર્મા થયા, જે વાસ્તુવિદ્યાના આચાર્ય તરીકે પ્રસિદ્ધ થયા. આ બે પૈકી એક ઉત્તરાપથના અને બીજા દક્ષિણાપથના હતા. વિશ્વકર્મા પ્રકાશ ઉત્તરાપથની વાસ્તુવિદ્યાનું વર્ણન કરે છે, જ્યારે વિશ્વકર્મીય શિલ્પ દક્ષિણાપથની વાસ્તુવિદ્યાનું નિરૂપણ કરે છે. સદદૃષ્ટિના આદિ ભગવાન તરીકે પણ શ્રી વિશ્વકર્મા ઓળખાય છે. વિશ્વકર્માના પિતા આઠમા વસુપ્રભાસ ઋષિ હતા, જ્યારે તેમની માતા દેવગુરુ બૃહસ્પતિની બહેન યોગસિદ્ધિ હતી. એ રીતે વિશ્વકર્મા એ બૃહસ્પતિના ભાણેજ પણ ખરા. વિશ્વકર્મા દેવોના શિલ્પી અને શિલ્પશાસ્ત્રના કર્તા તરીકે જાણીતા છે જ, ઉપરાંત ઔદ્યોગિક શિલ્પકલાના સર્જનહાર પ્રજાપતિ છે. સર્વદેવોના આચાર્ય અને આઠ પ્રકારની સિદ્ધિઓના પ્રજાપતિ પણ વિશ્વકર્મા છે. શિલ્પ સ્થાપત્ય કલા, ચિત્રકલા, કાષ્ઠકલા, મૂર્તિકલા, પ્રાસાદ નિર્માણ વગેરે કલાઓના જન્મદાતા પણ તેઓ છે. તેમણે દેવો માટે વિવિધ સુંદર આભૂષણો તથા દિવ્ય વિમાનોનું પણ સર્જન કર્યું છે. આ ઉપરાંત ઇન્દ્ર, યમ, વરુણ વગેરેની વિશાળ સભાઓ તેમજ પાંડવોની ઇન્દ્રપ્રસ્થ સભાનું નિર્માણ પણ તેમણે કરેલું. વિશ્વકર્માએ શિવની કૈલાસપુરી, ઇન્દ્રની અમરાવતી, કુબેરની અલકાવતી, રાવણની લંકા તથા કાશીપુરી વગેરેનું પણ સર્જન કરેલું.
પુષ્પક વિમાન પણ તેમનું સર્જન હતું. વિશ્વકર્માએ શ્રીકૃષ્ણના કહેવાથી વૃંદાવનની પણ રચના કરી હતી. વળી તેમના અંશાવતાર નલનીલે રામેશ્વરનો સેતુબંધ બાંધ્યો હતો. એમ કહેવાય છે કે વિશ્વનું પ્રત્યેક કર્મ જે કરે છે તે શ્રી વિશ્વકર્મા. સ્થાપત્ય ઉપરાંત વિશ્વકર્માએ વિવિધ પ્રકારના અસ્ત્ર શસ્ત્ર, શક્તિ, સુદર્શન ચક્ર, ધનુષ બાણ, ત્રિશૂળ, વજ્ર વગેરેની પણ રચના કરી છે. વિશ્વકર્મા દેવોના પુરોહિત છે, તેથી પ્રતિમા વિજ્ઞાનની દ્રષ્ટિએ તેમના મસ્તક પર મુગટ, જટાજૂટ અને સોહામણી શ્વેત દાઢી છે. ચતુર્ભુજ સ્વરૂપના વિશ્વકર્માના એક હાથમાં ગજ, બીજા હાથમાં સૂત્ર દોરી, ત્રીજા હાથમાં જળપાત્ર અને ચોથા હાથમાં પુસ્તક ધારણ કરેલું છે. તેમનું વાહન હંસ છે. વિશ્વકર્માની પત્નીનું નામ વિરોચન એટલે રચનાદેવી હતું. તેઓ પ્રહલાદના પુત્રી હતા. વિરોચન દેવી વિશ્વકર્મા દ્વારા જગતના કલ્યાણ અર્થે પાંચ પુત્ર રત્ન ઉત્પન્ન થયેલા, જેમાં મનુ એટલે લુહાર, મય એટલે સુથાર, ત્વષ્ટા એટલે કંસારા કામ કરનાર, શિલ્પી એટલે કડિયાકામ કરનાર, દેવજ્ઞ એટલે સોની. વળી વાસ્તુ તેમનો દત્તક પુત્ર હતો. વિશ્વકર્માએ વાસ્તુ દ્વારા શ્રી વિશ્વકર્મા પ્રકાશ, સ્થાપત્યદેવ જેવા મહામૂલ્ય ગ્રંથોની રચના કરાવી હતી. વિશ્વકર્મા એ માનવ જીવનનો પ્રકૃતિ સાથે સુભગ સમન્વય કરીને પૃથ્વી પર નદીઓ, સરોવરો, તળાવ, પર્વતો, વૃક્ષો વગેરેની પણ રચના કરી હતી. વળી લુહારીકામ, સુથારીકામ, માટીકામ, ધાતુકામ, કડિયાકામ વગેરે ઉદ્યોગો અને ઉદ્યમો આમ જનતાને શીખવ્યા હતા. વળી વિવિધ ઓજારો કેવી રીતે બનાવવા અને કેવી રીતે વાપરવા તે પણ તેમણે શીખવ્યું હતું. ગુજરાતમાં વિશ્વકર્માનો મહિમા વિશેષ છે. માઘ સુદ તેરસના રોજ વિશ્વકર્મા જયંતિ ઉજવાય છે. વિશ્વકર્મા જયંતિ એ દેવોના સ્થપતિ હિન્દુ દેવ વિશ્વકર્માને સમર્પિત ઉત્સવ છે. તેમને સ્વયંભૂ અને વિશ્વના સર્જક તરીકે માનવામાં આવે છે. તેમણે પવિત્ર શહેર દ્વારકાનું નિર્માણ કર્યું હતું, જ્યાં કૃષ્ણએ શાસન કર્યું હતું. આ ઉપરાંત તેઓ પાંડવોની માયાસભા અને દેવતાઓ માટે ઘણા શાસ્ત્રોના નિર્માતા હતા. તેમણે એમ પણ દેવી સુથાર કહેવામાં આવે છે. ઋગ્વેદમાં સ્થાપત્ય અને યાંત્રિકી વિજ્ઞાનને આવરી લેતા સ્થાપત્ય વેદના જનક તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વિશ્વકર્માનું વિશાળ મંદિર ઓગણજના રસ્તે આવેલું છે. દર અમાસે અમાસ વ્રતધારી અમાસ ભરવા અહીં આવતા હોય છે. આ ઉપરાંત વિશ્વકર્માની વિશાળ પ્રતિમા ઇલોરા ગુફા નંબર દસમાં આવેલી છે.
શિલ્પીઓ અને સલાટોનું તે તીર્થસ્થળ છે. ગુજરાતમાં વિશ્વકર્મા જયંતિ વિક્રમ સંવત મહાસુદ તેરસના રોજ ઉજવવામાં આવે છે, જે સામાન્ય રીતે ફેબ્રુઆરી મહિનામાં આવે છે. આસામ, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઓડિશા અને ત્રિપુરા જેવા રાજ્યોમાં આ તહેવાર કન્યા સંક્રાંતિના દિવસે, જે સામાન્ય રીતે દર વર્ષે ગ્રેગોરિયન તારીખો સોળ અથવા ઓગણીસ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે, જે ભારતીય પંચાંગ પ્રમાણે ભાદરવા મહિનાનો અંતિમ દિવસ હોય છે. ઓક્ટોબર નવેમ્બરમાં ગોવર્ધનની પૂજા સાથે દિવાળી પછીના દિવસે પણ વિશ્વકર્મા પૂજા ઉજવવામાં આવે છે. ભારતના પડોશી દેશ નેપાળમાં પણ આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. આ તહેવાર મુખ્યત્વે ફેક્ટરીઓ અને ઔદ્યોગિક વિસ્તારોમાં અને ખાસ કરીને કાર્યશાળામાં ઉજવાય છે. માત્ર યાંત્રિકી એટલે એન્જિનિયરિંગ અને સ્થાપત્ય એટલે આર્કિટેક્ચરલ સમુદાય જ નહીં, પણ કારીગરો, મિકેનિક, સુથાર, લુહાર, વેલ્ડરો, ઔદ્યોગિક કામદારો, ફેક્ટરી કામદારો અને અન્ય લોકો પણ આ દિવસ ઉજવે છે. તેઓ વધુ સારા ભવિષ્ય, સલામત કાર્ય પરિસ્થિતિઓ અને તેમના સંબંધિત ક્ષેત્રોમાં સફળતા માટે પ્રાર્થના કરે છે. કામદારો વિવિધ મશીનોનું સુવ્યવસ્થિત કામગીરી માટે પણ પ્રાર્થના કરે છે. વિશ્વકર્માની પૂજા વિધિમાં વિશ્વકર્મા જયંતિના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન વગેરે કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી તમારું વાહન ધોઈ લો, પછી તે કાર હોય, બાઇક હોય કે સાયકલ. ત્યારબાદ તમારી દુકાન, ફેક્ટરી, વર્કશોપ કે ઘરમાં જ્યાં પણ પૂજા કરવાની છે ત્યાં સાફ સફાઈ કરો. ત્યારબાદ ગંગાજળ છાંટીને એ સ્થાનને સ્વચ્છ કરો. પછી રંગોળી બનાવો અને મંદિરમાં ભગવાન વિશ્વકર્માની મૂર્તિ સ્થાપિત કરો. ત્યારબાદ ભગવાન વિશ્વકર્માને ફૂલ અર્પિત કરો અને દેશી ઘીનો દીવો પ્રજ્વલિત કરો. પછી ભગવાન વિશ્વકર્મા સામે હાથ જોડીને મંત્રોનું ઉચ્ચારણ કરો. આ દિવસે ઓમ આધાર શક્તયે નમઃ, ઓમ કુમિયે નમઃ, ઓમ અનંતમ નમઃ મંત્ર વાંચવા જોઈએ. ત્યારબાદ પૂજામાં પોતાના વેપાર સાથે જોડાયેલા સાધનો, મશીન કે અન્ય સામાનને મૂકો અને તેનું પૂજન કરો. મહાસુદ તેરસની તિથિને વિશ્વકર્મા જયંતિના રૂપે ઉજવવામાં આવે છે. આ વખતે દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ગુરુવારના દિવસે આ શુભ સંયોગ છે. જે લોકો ભગવાન વિશ્વકર્માને તેમના આરાધ્ય કે કુળદેવતા રૂપે પૂજે છે તે લોકો આ દિવસે વિશ્વકર્મા દેવની વિશેષ પૂજા અર્ચના કરે છે. તો ખાસ કળા કૌશલ્ય ધરાવનાર વ્યક્તિ અને મશીન સાથે જોડાયેલ લોકો આ દિવસે તેમના સાધનો અને મશીનોની પૂજા કરે છે. કારખાના, ફેક્ટરી અને ઔદ્યોગિક સંસ્થાઓમાં આજના દિવસે પૂજા અને હવન પણ કરવામાં આવે છે.
એવી માન્યતા છે કે આ દિવસે પૂજા કરવાથી વેપાર ધંધામાં વૃદ્ધિ થાય છે. પણ કળિયુગમાં તો એ જરૂરી છે કે દરેક વ્યક્તિ ભગવાન વિશ્વકર્માની પૂજા કરે. પરંતુ શા માટે? આવો આપણે તેના મહત્વને સમજીએ. ભગવાન વિશ્વકર્માને દુનિયાના સર્વપ્રથમ વાસ્તુકાર કે એન્જિનિયર માનવામાં આવે છે. ભગવાન વિશ્વકર્મા એ જ સ્વર્ગલોક, દ્વારિકા, હસ્તિનાપુર, લંકા તેમજ જગન્નાથપુરીનું નિર્માણ કરાવ્યું હતું. તેમણે જ શિવજીના ત્રિશૂળ, શ્રી વિષ્ણુના સુદર્શન ચક્રને તૈયાર કર્યું હતું. એટલે જ તેમને એન્જિનિયરિંગ અને મશીન સાથે જોડાયેલ દેવતાના રૂપે પૂજવામાં આવે છે. ભગવાન વિશ્વકર્માની પૂજાનું ઘણું જ મહત્વ છે. શાસ્ત્રોમાં ભગવાન વિશ્વકર્માની પૂજાનું ખૂબ મહત્વ છે. એવી માન્યતા છે કે જે ઘરો, કારખાનાઓ અને ઔદ્યોગિક સંસ્થાઓમાં ભગવાન વિશ્વકર્માની પૂજા કરવામાં આવે છે ત્યાં માતા લક્ષ્મીનો કાયમી નિવાસ રહે છે. તેમજ આવી સંસ્થાઓ સદૈવ નફો કરતી રહે છે. ટેકનિકલ ક્ષેત્રે જોડાયેલ લોકો પણ ભગવાન વિશ્વકર્માની જયંતિના દિવસે પોતાની મશીનરી અને સાધનોની પૂજા કરે છે. માન્યતા એવી છે કે આ દિવસે આવી પૂજા કરવાથી સાધનોના ઉપયોગમાં ક્યારેય કોઈ વિઘ્ન નથી નડતા. મિત્રો, જો તમને વિશ્વકર્મા જયંતિના મહાત્મયની આ વાત પસંદ પડી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.